નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માતાજીની ભક્તિ અને આરાધનાનું પર્વ એટલે કે નવરાત્રિ હવે બે જ દિવસમાં શરૂ થશે, ત્યારે પંચમહાલ જિલ્લાનું પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ પાવાગઢ ખાતે લાખોની સંખ્યામાં નવરાત્રિમાં ભક્તો ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી પગપાળા પાવાગઢના રસ્તે આવતા જોવા મળતા હોય છે. અને દર વર્ષે નવરાત્રિના બે દિવસ અગાઉ સમગ્ર ગુજરાતમાં આ પગપાળા આવતા ભક્તો માટે વિસામા ઠેર ઠેર શરૂ કરવામાં આવે છે. આવો જ એક વિસામો ઘોઘંબા તાલુકાના પરોલી ખાતે, જે છેલ્લા દસ વર્ષથી આ વિસામો ચલાવવામાં આવે છે. અહીંયાના સ્થાનિક આગેવાનો દ્વારા અને ગામ લોકોના સહયોગથી અને દાતાઓના સહયોગથી અહીંયા વિસામો ચલાવવામાં આવે છે. ત્યારે આજે વિસામાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને અહીંયા આજે મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના રાણાપુરથી ભક્તોનો સંઘ, જે દોઢસો જેટલા ભક્તો છે, અહીંયા આવ્યા છે. અને આ વિસામાની અંદર ભક્તોએ જાતે જ રસોઈ બનાવી અને દાળ, ચૂરમું, બાટીની રસોઈ બનાવી અને બધાય ભક્તોને જમાડ્યા હતા. આમ પરોલી ખાતે વિસામાનો તો પ્રારંભ થઈ ગયો છે, પરંતુ આજે ભક્તો છે મધ્યપ્રદેશના રાણાપુરથી પાવાગઢ જઈ રહ્યા છે, એ ભક્તોનો સંઘ આજે અહીંયા રોકાયો છે અને તેઓ દાળ, ભાત, રોટી, અરે બા દાલ બાટી અને ભાત, ચૂરમું એની રસોઈ બનાવી અને દરેક ભક્તોને જમાડતા નજરે પડી રહ્યા છે. ભક્તોની અંદર ભક્તિભાવનો જાણે કે મહાસાગર હિલોળા મારતો હોય તેવો ઉમંગ, ઉત્સાહ જોવા મળે છે. છેલ્લા ઘણા વર્ષોથી આ રાણાપુરનો સંઘ એ અહીંયા પાવાગઢ દર્શન માટે આવતો હોય છે. ત્યારે જાણીએ તેઓ શું કહી રહ્યા છે. क्या नाम बताया आपने?
चंदन सिंह कछोटिया, राणापुर से, एम पी।
और राणापुर से आए हैं, राणापुर एम पी झाबुआ। और कितने लोग हैं?
अभी मेरे पास डेढ़ सौ लोग हैं।
डेढ़ सौ लोग हैं। आज का ये भंडारा आपकी ओर से और कल भी रहेगा।
हाँ, कल भी रहेगा।
कल पावागढ़ दर्शन करके वापस यहीं आओगे?
हाँ, केवल इस यहाँ का जो संगठन है उनकी
भावना अच्छी है।
बर्तन भांडे की और ये टेंट की व्यवस्था है, बाकी सामान की व्यवस्था सारी संगठन की है।
कल क्या रसोई रहेगी?
कल रहेगा खीर पूड़ी।
क्यों, कल कोई खास दिन है?
कल सर्वपितृ मोक्ष अमावस्या है, श्राद्ध का आखिरी दिन है।
बराबर, तो सब भक्तों को श्राद्ध का भोजन करवाओगे?
बिल्कुल बिल्कुल, आज भी अपना दाल बाफली चावल और छाछ। उधर थोड़ा अपने रथ का फोटो ले।
हाँ, ले लिया हो। પરોલીના વિસામાની અંદર પરોલીના સ્થાનિક આગેવાનો અને સ્વયંસેવકો દ્વારા માઈ ભક્તો માટે ખૂબ જ સારી સેવા, ચા, નાસ્તો અને જમવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવતી હોય છે. અને અહીંયા ગામના યુવાનો ખૂબ જ સારી રીતે ભક્તિભાવપૂર્વક આજે પદયાત્રીઓ આવે છે તેમની સેવા ચાકરી કરતા પણ નજરે પડે છે. ત્યારે જોઈશું કે આ ભક્તો પણ શું કહી રહ્યા છે. કેટલા વર્ષથી આ ભંડારાનું આયોજન, આ વિસામાનું આયોજન થાય છે, એમાં લોકોનો સહયોગ કેવો રહે છે?
દસ વર્ષ
શું નામ છે તમારું?
નિલેશ કુમાર.
કેટલા વર્ષથી આ ભંડારા વિસામો?
દસ પંદર વર્ષથી ચાલે છે વિસામો.
એની અંદર જે જે લોકો આમ સેવા આપતા હોય એવા કોણ કોનો સહકાર રહે છે?
પ્રદીપસિંહ, મોન્ટુભાઈ ને બધા સહયોગથી, અલ્કેશભાઈ ને બધા ગ્રામના યુવાનો તરફથી.
બરાબર.
જય મહાકાળી,
જય મહાકાલી.
જય.